બીમાર નવજાત શિશુઓની ઓળખ અને રેફરલ સેવા. નવજાત શિશુઓને ચેપ લાગવાનું વધુ જોખમ શા માટે રહે છે? નવજાત શિશુઓને ક્યારે અને શા માટે ચેપ લાગવાનું જોખમ રહે છે તે યાદ કરવાનો પ્રયત્ન કરો. જીવનનો પ્રથમ મહિનો જિંદગી માટે સૌથી વધુ નાજુક સમય હોય છે. નવજાત બાળકોનું બીમારીની ઝપટમાં આવવાની સૌથી વધારે શક્યતાઓ હોય છે, કારણ કે તેમના શરીરે હજી ચેપો સામે લડવાનું શીખ્યું હોતું નથી. 9 માસ સુધી માતાના પેટની સુરક્ષામાં રહ્યા બાદ બાળક એકદમ એવી દુનિયામાં આવી જાય છે કે જે સ્વચ્છ નથી, જ્યાં રોગ કરનારા જંતુઓ છે અને તે માતાના ગર્ભની જેમ સુરક્ષિત નથી. એવા નબળા નવજાત શિશુઓ કે જેમનો જન્મ સમયે ઓછો વજન હોય કે અધૂરા મહિને જેમનો જન્મ થયો હોય તેમને ચેપ લાગવાના જોખમ વધુ હોય છે, કારણ કે તેમનું શરીર તંદુરસ્ત બાળકોની સરખામણીમાં વધુ નબળું હોય છે. જન્મ બાદ નવજાત બાળકો સૌથી શ્રેષ્ઠ સુરક્ષા તેમની માતાનું દૂધ છે. માતાના દૂધમાં એવા પોષક તત્વો હોય છે કે નવજાત બાળકોને બીમારીના જંતુ સામે લડવાની ક્ષમતા આપે છે. 2 કિલોગ્રામથી ઓછા વજન ધરાવનાર મોટાભાગના નવજાત શિશુઓમાં જરૂરી શક્તિ અને ઉર્જાનો અભાવ હોય છે અને તે પોતાના જીવનના શરૂઆતના થોડા દિવસોમાં સ્તનપાન કરી શકતા નથી. આવા બાળકોને અને કપ ચમચી વડે દૂધ પીવડાવતી વખતે જો સ્વચ્છતાલક્ષી કાળજીઓ ના રાખવામાં આવે તો ચેપ લાગવાનું જોખમ વધી જાય છે. તેનાથી નબળા નવજાત બાળકોમાં ખૂબ જ ગંભીર બીમારીઓ થઈ શકે છે. એટલા માટે જ નબળા નવજાત શિશુઓની વધારે સંભાળ રાખવી ખૂબ જ જરૂરી છે. એક નબળા અને એક બીમાર બાળક વચ્ચે શું તફાવત છે? અગાઉ આપણે શીખી ગયા છે કે બાળક જન્મના તરત બાદ યોગ્ય તીવ્રતાથી સ્તનપાન નથી કરી શકતું અથવા જેનો વજન 2 કિલોગ્રામ કરતાં ઓછો હોય અથવા તેનો જન્મ 8.5 મહિના કે 37 અઠવાડિયા પૂરા કર્યા પહેલાં થાય તો એક નબળું નવજાત બાળક માનવામાં આવે છે. જ્યારે બાળક શરૂઆતના થોડા દિવસો સારી રીતે સ્તનપાન કરી રહ્યું હોય પરંતુ હવે સ્તનપાન કરવામાં રસ ગુમાવી દે અને ઓછું સક્રિય દેખાય તો તે બાળક બીમારીના લક્ષણ દેખાડી રહ્યું છે. નબળા અને બીમાર બાળકો વચ્ચેનો તફાવત સમજવો જરૂરી છે, કારણ કે નબળા નવજાત બાળકની ઘરે સંભાળ શક્ય છે, પરંતુ બીમાર બાળકને તરત જ હોસ્પિટલ પર રેફર કરવાની જરૂર હોય છે. જન્મ પછી બાળક કોઈપણ સમયે બીમાર પડી શકે છે. એવું જોવામાં આવ્યું છે કે જન્મના પહેલા 2 દિવસ સુધી બાળક બીમાર નથી પડતું. પરંતુ તેના પછી ખાસ કરીને પહેલા મહિનામાં તેની બીમાર પડવાની શક્યતાઓ વધારે રહે છે. આપણે આ મોડ્યુલમાં બીમાર નવજાત શિશુઓ વિશે વધારે શીખીશું.
નવજાત શિશુઓને ચેપ લાગવાનું વધુ જોખમ શા માટે રહે છે? શું આપણે જન્મના પ્રથમ દિવસે જ ગૃહ મુલાકાત કરીને પરિવારને મળીએ છીએ? આપણે એક નબળા નવજાત શિશુની ઓળખ કેવી રીતે કરી શકીએ? નવજાત બાળક અને નબળું નવજાત બાળક બંનેમાંથી કોની બીમાર પડવાની શક્યતા વધુ હોય છે? એક નબળા અને એક બીમાર નવજાત બાળકમાં શું તફાવત હોય છે? નવજાત શિશુઓને ચેપથી બચાવવા માટે શું કરવું જોઈએ? આપણે નવજાત શિશુની જરૂરી સંભાળ વિશે શીખી ગયા છે. ચાલો એકવાર યાદ કરીએ કે નવજાત શિશુની સંભાળની દરેક બાબત શા માટે મહત્વપૂર્ણ છે. નવજાત બાળકને સંભાળની ખાતરી કરો. કાર્યકરોને યાદ કરાવો કે આપણે સગર્ભાવસ્થાના છેલ્લા ટ્રાઇમેસ્ટર 3 માસ દરમિયાન બે ઘર મુલાકાત કરવા અને જન્મના પહેલા જ દિવસે નવજાત શિશુના સંભાળની ખાતરી કરવા માટે એક વધારાની મુલાકાત કરવા વિશે આપણે ચર્ચા કરી હતી. નવજાત શિશુની સંભાળના અગત્યના પગલાં. બાળકના જન્મની તરત પછી જ્યારે તે રડે પછી તેને ચેપ લાગે તેનાથી બચાવવા માટે ત્રણ મુખ્ય કામ કરવાના રહે છે. માત્રને માત્ર સ્તનપાન, હૂંફ અને ગર્ભનાળની સંભાળ અને સ્વચ્છ વાતાવરણ. જેમ સ્તનપાન અને હૂંફ આપવાથી નવજાત શિશુને ચેપ સામે રક્ષણ મળે છે, તેમ ગર્ભનાળની સંભાળ, જીવાણુરહિત અને સ્વચ્છ વાતાવરણ ચેપોથી બાળકોને બચાવવામાં મદદરૂપ સાબિત થશે. ચાલો આના વિશે વધુ વિગતે સમજીએ. સમયસર અને માત્રને માત્ર સ્તનપાન આપવું. સ્તનપાન બાળકને ચેપ સામે રક્ષણ આપે છે અને બાળકને જેટલું વધારે વહેલા સ્તનપાન કરાવવામાં આવે તેને આ રક્ષણ તેટલું વહેલા મળે છે. જે બાળકોને જન્મ પછી તરત જ સ્તનપાન શરૂ કરાવવામાં આવે તેમને પછી પણ માત્રને માત્ર સ્તનપાન કરાવવામાં આવે તેની શક્યતાઓ વધી જાય છે અને સંભાળ રાખનારા લોકો બાળકને અન્ય હાનિકારક પ્રવાહી આપવાનું ટાળે છે, જેનાથી બાળકને ચેપ લાગવાની સંભાવના પણ ઘટી જાય છે. બાળકનું હૂંફાળું રહેવું તેની ખાતરી કરવી. આ એવો સમય હોય છે કે બાળકને આ સમયે પૂરતી હૂંફ ના આપવામાં આવે તો તેનું શરીર ઠંડુ પડી જવાની સૌથી વધારે શક્યતાઓ હોય છે અને તેને સરળતાથી બીમારીઓનો ચેપ લાગવાથી બાળકને મોડેથી સ્નાન કરાવવું, માતાની ચામડીથી બાળકની ચામડીનો સંપર્ક રાખવો, કેએમસી અને બાળકને સ્વચ્છ કપડામાં સારી રીતે વીંટાળી રાખવાથી ઠંડી લાગવાથી બચાવી શકાય છે.
બાળક અને ખાસ કરીને ગર્ભનાળની સ્વચ્છ રીતે સંભાળ કરવાની ખાતરી કરવી. ગર્ભનાળને બાંધવા માટે જંતુમુક્ત કરેલ ક્લેમ્પ કે દોરી અને ગર્ભનાળને કાપવા માટે જંતુમુક્ત કરેલ બ્લેડ કે કાતરનો ઉપયોગ ના કરવાથી બાળકને ચેપ લાગવાની સંભાવનાઓ વધી જાય છે. આવી જ રીતે અસ્વચ્છ પદાર્થ જેમ કે ગાયનું છાણ ગર્ભનાળ કે ડૂંટી પર લગાવવાથી બાળકને ગંભીર બીમારી લાગી શકે છે. તેના મૃત્યુનું કારણ પણ બની શકે છે. ગર્ભનાળને કાપ્યા બાદ બાળકની નાભિ પર શેષ વધેલો ભાગ ક્યારેય કંઈ પણ લગાડવું જોઈએ નહીં. આવી જ રીતે ડૂંટી કે ગર્ભનાળ જ્યાં સુધી પોતાની જાતે સુકાઈ ના જાય ત્યાં સુધી તેના પર કાંઈ જ લગાવવું જોઈએ નહીં. નવજાત શિશુઓને ચેપથી બચાવવા માટે હાથ ધોવા એ એકમાત્ર ખૂબ જ અસરકારક રીત છે. બાળકનો સ્પર્શ કરનાર દરેક વ્યક્તિએ બાળકનો સ્પર્શ કરતા પહેલા સાબુ અને પાણીથી હાથ ધોવા જોઈએ. આપણે હાથ ધોવાની સાચી રીત અગાઉ શીખી ગયા છીએ તે યાદ કરો. જન્મ સમયે નવજાત શિશુની જરૂરી સંભાળની ખાતરી કરવાથી આવા બાળકોની ઓળખ કરી શકાય છે કે જેને વધારે સંભાળની જરૂરિયાત છે. એવા બાળકો કે જેમનો જન્મ પ્રસૂતિની સંભવિત તારીખ પહેલાં થઈ જાય છે અથવા જે બાળકોને જન્મ સમયે ખૂબ જ ઓછું વજન હોય છે તેમાં ચેપ લાગવાની શક્યતાઓ વધારે રહે છે અને આવા બાળકોને વિશેષ સંભાળની જરૂરિયાત હોય છે. નવજાત શિશુઓને ચેપથી બચાવવા માટે શું કરવું જોઈએ? ચેપથી રક્ષણ માટે માત્ર ને માત્ર સ્તનપાન, હૂંફ, ઉષ્મા, ચેપની અટકાયત માટે ગર્ભનાળની સંભાળ, બાળકની આસપાસનું જીવાણુરહિત અને સ્વચ્છ વાતાવરણ. જન્મ સમયે નવજાત શિશુની ત્વરિત સંભાળ લેવા માટે આપણે શું નક્કી કર્યું હતું? ચેપના સ્ત્રોત. આપણે એ બાબત શીખી ગયા છીએ કે નવજાત શિશુઓનું ચેપથી રક્ષણ અને બચાવ કેવી રીતે કરી શકીએ છીએ. ચાલો હવે એ બાબતની સમજ મેળવીએ કે આવા ચેપ ક્યાંથી આવે છે. આજે આપણે ખાસ કરીને નવજાત શિશુઓમાં ચેપ કેવી રીતે ફેલાય છે તે શીખીશું. કાર્યકરોને પૂછો. ચેપ ક્યાંથી આવે છે? ગર્ભનાળ પર શું લગાડવું જોઈએ? ગર્ભનાળ પર શું ના લગાડવું જોઈએ? કાર્યકરોને જવાબ આપવા માટે પ્રોત્સાહિત કરો. જંતુઓ સેંકડો હજારો પ્રકારના હોય છે. ખૂબ જ સૂક્ષ્મજીવ હોય છે જેને આપણે નરી આંખે જોઈ પણ શકતા નથી. તે દરેક જગ્યાએ હાજર હોય છે. તેનામાં ઘણા હવામાં, પાણીમાં, પથારીમાં, કોઈપણ વસ્તુની સપાટી પર, આપણી ચામડી પર, મોંમાં, કપડામાં, શરીરમાંથી નીકળતા પ્રવાહીમાં વગેરેમાં રહે છે.
તેમાંથી કેટલાક સૂક્ષ્મજીવો આપણને નુકસાન પહોંચાડતા નથી, પરંતુ 100 પ્રકારના એવા અન્ય સૂક્ષ્મજીવો છે કે જેના કારણે તાવ, ઝાડા અથવા શરદી અને ઉધરસ જેવા ચેપ લાગે છે. કેટલાક સૂક્ષ્મજીવોના કારણે આનાથી પણ વધારે હાનિકારક ચેપ લાગી શકે છે, જેમ કે ધનુર. આમાંના કેટલાક સૂક્ષ્મજીવો આપણે જે ખોરાક અને પ્રવાહી લઈએ છીએ તેના મારફતે આપણા શરીરમાં પ્રવેશ કરે છે. આપણે જે હવા શ્વાસમાં લઈએ છે તેના મારફતે આપણા શરીરમાં પ્રવેશ કરે છે, પરંતુ તેમાંથી ઘણા બધા તો આપણા હાથ સ્વચ્છ ન હોવાને કારણે શરીરમાં પ્રવેશ કરે છે. નવજાત બાળકોના મામલામાં પ્રસૂતિ, જન્મ અને જન્મના તરત પછીનો સમય ચેપ લાગવાના વધુ જોખમ ધરાવતો સમય છે. આ દરમિયાન બાળકને નીચે જણાવ્યા મુજબ રીતે ચેપગ્રસ્ત બની શકે છે. ગર્ભનાળ કે નાભિને અસ્વચ્છ કપડા દ્વારા સાફ કરવાથી. ગર્ભનાળને બાંધવા માટે જંતુમુક્ત કર્યા વિનાની ક્લેમ્પ કે દોરીનો ઉપયોગ કરવાથી. ગર્ભનાળને કાપવા માટે જંતુમુક્ત કર્યા વિનાની બ્લેડ કે કાતર કે અન્ય કોઈ સાધનનો ઉપયોગ કરવાથી. ગર્ભનાળ અથવા નાભિ પર કંઈપણ મધ, ઘી, હળદર, દવા, પાવડર, ખાસ કરીને ગાયનું છાણ કે મૂત્ર જેવા હાનિકારક પદાર્થો લગાવવાથી. આવા કોઈપણ પદાર્થો લગાવવાથી બાળકને ગંભીર ચેપ થઈ શકે છે અને તેનો જીવ પણ જઈ શકે છે. ગર્ભનાળ કે નાભિને અસ્વચ્છ કપડા દ્વારા સાફ કરવાથી, પ્રસૂતિ દરમિયાન અને પછી ઘરના અસ્વચ્છ વાતાવરણ દ્વારા, બાળકને સાફ કરતી વખતે, સ્તનપાન કરાવતી વખતે કે તેના કપડાં બદલતી વખતે અસ્વચ્છ હાથ દ્વારા તેનો સ્પર્શ કરવાથી. જે લોકો શરદી, ઉધરસ, તાવ, ચામડીના ચેપ વગેરે જેવી માંદગી ધરાવનાર વ્યક્તિ દ્વારા નવજાત શિશુઓમાં સરળતાથી ચેપનું વહન થાય છે. સ્તનપાન સિવાય અન્ય કોઈ ખોરાક કે પ્રવાહી આપવાથી બાળકને નુકસાન થઈ શકે છે, કારણ કે આવા પ્રવાહી, ભોજન, પાણી, બોટલ અથવા વાસણ દ્વારા રહેલા જીવાણુગ્રસ્ત થઈ શકે છે. ચેપના સ્ત્રોત. આ ચેપ ક્યાંથી આવે છે? નવજાત શિશુઓના શરીરમાં ચેપ ક્યાંથી અને કેવી રીતે પ્રવેશ કરે છે તે આ ચિત્રમાં જોઈ શકીએ છીએ. નવજાત શિશુ બીમાર હોવાની માહિતી તમે કેવી રીતે મેળવશો? તમે કેવી રીતે જાણકારી મેળવશો કે નવજાત બાળક બીમાર છે?
નવજાત શિશુઓમાં શરૂઆતમાં જોવા મળતા અમુક લક્ષણોમાં ગર્ભનાળની આજુબાજુમાં લાલાશ કે સોજો, ગર્ભનાળમાંથી પરુ કે લોહીની સાથે દુર્ગંધ આવવી તે છે. જો આવા લક્ષણો ન જોવા મળે તો પણ બાળકને ગંભીર બીમારી થઈ શકે છે. ગર્ભનાળ યોગ્ય જણાઈ રહી હોય તો પણ બાળક સુસ્ત અને બીમાર હોઈ શકે છે અને ચેપ ઝડપથી બાળકના શરીરમાં દાખલ થઈ અને ફેલાઈ શકે છે. શરૂઆતમાં જોખમના કેટલાક આવા ચિહ્નો દેખાવાથી આવા બાળકોની ઓળખ કરવામાં મદદ મળે છે કે જેમને ત્વરિત સંભાળ અને સારવારની જરૂર હોય છે. જોખમના ચિહ્નો કયા છે? જોખમના ચિહ્નો બીમાર ગંભીર હોવા તરફ ઇશારો કરે છે. આવું ઘણી બીમારીઓમાં જોવા મળે છે કે દરેક નવજાત શિશુમાં નીચેના જોખમના ચિહ્નો છે કે નહીં તેની તપાસ કરવી જોઈએ. સ્તનપાન ઓછું કરવું. જો શરૂઆતના થોડા દિવસ બાળક સારી રીતે સ્તનપાન કરી રહ્યું હોય, પરંતુ પછી જો સ્તનપાન ઓછું કરવા લાગે કે અનિચ્છા દર્શાવે તો બાળક બીમાર હોઈ શકે. આવા બાળકોનું સતત અવલોકન કરવામાં આવે, તેને સારવાર માટે હોસ્પિટલમાં રિફર કરવામાં આવે તે જરૂરી છે. ગતિવિધિ સક્રિયતામાં ઘટાડો. જો બાળક પહેલા સક્રિય હતું પરંતુ હવે ઢીલું, અડધી ઊંઘમાં, સુસ્ત લાગી રહ્યું હોય અને જગાડવા છતાં પણ મુશ્કેલીથી જાગે અથવા જાગે નહીં તો બાળકને ગંભીર બીમારી હોઈ શકે છે. બાળકની ગતિવિધિઓ પર ધ્યાન આપો. એક સ્વસ્થ બાળક જાગતું હશે ત્યારે સાહજિક રીતે તે સક્રિય હશે. સ્પર્શ કરવાથી ઠંડુ લાગવું. બાળકના શરીરનું તાપમાન ચકાસો. બાળકના પગનું તાપમાન ચકાસો અને જુઓ કે તમારા શરીરની સરખામણીમાં શું તે ઠંડા છે. જો બાળકના પેટ કે પગ ઠંડા હોય તો બાળક વધુ પડતું બીમાર હોઈ શકે. ન્યુમોનિયાના કોઈ લક્ષણ. બાળક કેવી રીતે શ્વાસ લે છે તે બાબત પર ધ્યાન આપો. બીમાર બાળક ખૂબ જ ઝડપથી શ્વાસ લે, શ્વાસ લેતી વખતે ખૂબ જ વિરામ લે અથવા ખૂબ જ ભારે શ્વાસ હોય તેવું બની શકે. જો શ્વાસોશ્વાસનો દર 60 શ્વાસ મિનિટ કરતાં વધુ હોય તો તે અસામાન્ય છે. એક બીમાર નવજાત બાળક ખૂબ જ ઝડપથી ગંભીરપણે બીમાર થઈ શકે છે અને જો યોગ્ય સમયે લક્ષણો ઓળખવામાં ન આવે અથવા હોસ્પિટલમાં ન લઈ જવામાં આવે તો તેનું મૃત્યુ પણ થઈ શકે છે. જો જોખમમાં આ ચારેય લક્ષણોમાંથી કોઈપણ લક્ષણ જોવા મળે તો નવજાત બાળકને તેની નજીકની હોસ્પિટલ પર મોકલો કે જ્યાં ઇન્જેક્શન અથવા બોટલ દ્વારા એન્ટીબાયોટિક્સ આપવાની સુવિધા ઉપલબ્ધ હોય. બધા બાળકોમાં ગંભીર માંદગી થવાનું જોખમ રહેલું હોય છે, ખાસ કરીને નબળા નવજાત બાળકોમાં અને તેઓના આ ચાર લક્ષણોનું સતત અવલોકન તપાસ કરતા રહેવા જરૂરી છે.
નવજાત શિશુ બીમાર હોવાની માહિતી તમે કેવી રીતે મેળવશો? તમે બીમારી વિશે કેવી રીતે માહિતી મેળવશો? જ્યારે ચેપ ફેલાવાનું શરૂ થાય છે ત્યારે શું થાય છે? સ્તનપાનમાં ઘટાડો, શારીરિક ક્રિયાઓ સક્રિયતામાં ઘટાડો, સ્પર્શ કરતાં ઠંડુ લાગવું, ન્યુમોનિયાના ચિહ્નો, ઝડપથી શ્વાસ લેવો, પ્રતિ મિનિટ 60 કરતાં વધુના દરે શ્વાસ લેવા. એક બીમાર બાળકને કેવી રીતે મૃત્યુથી બચાવી શકાય છે? એવી હોસ્પિટલની ઓળખ કરવી ખૂબ જ જરૂરી છે કે જ્યાં ઇન્જેક્શન અને દવાની બોટલ દ્વારા એન્ટિબાયોટિક્સ આપવાની સુવિધા ઉપલબ્ધ હોય. કાર્યકરોને સમજાવો કે બીમાર નવજાત બાળકની સ્થિતિ ઝડપથી બગડી શકે છે, જેથી જેમ બને તેમ જલદી શક્ય હોય તો સારવાર આપવી ખૂબ મહત્વપૂર્ણ છે. બાળકના જોખમના ચિહ્નો બાળકનું જીવન જોખમમાં હોવાની સ્થિતિ તરફ ઇશારો કરે છે કે બાળકને ઝડપથી મોત તરફ લઈ જઈ શકે છે. આવા બાળકોની યોગ્ય સમયે ઓળખ કરી તરત જ હોસ્પિટલ મોકલવાથી તેમના જીવ બચાવી શકાય છે. જો જોખમના હમણાં જણાવવામાં આવેલ ચારમાંથી કોઈપણ ચિહ્ન દેખાય તો બાળકને હોસ્પિટલ મોકલવું જરૂરી છે. બાળકને હોસ્પિટલમાં રિફર કરતા પહેલા, પહેલાથી જ એવી હોસ્પિટલની ઓળખ કરી રાખો કે જ્યાં ઇન્જેક્શન અને દવાની બોટલ દ્વારા એન્ટિબાયોટિક્સ આપવાની સુવિધા ઉપલબ્ધ હોય અને જ્યાં ઇન્જેક્શન આપવા માટે તાલીમબદ્ધ કર્મચારીઓ હાજર હોય. ઇન્જેક્શન અને દવાની બોટલ દ્વારા એન્ટિબાયોટિક્સ આપવાની સુવિધા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો પર પણ ઉપલબ્ધ હોય છે. એન્ટિબાયોટિક્સનો પ્રથમ ડોઝ આપવા માટે આશા અને એએનએમનો તરત સંપર્ક કરો. જો આશા હાજર હોય તો બાળકને હોસ્પિટલમાં મોકલતા પહેલા તેણીએ એન્ટિબાયોટિકને મોં વડે આપવાનો પ્રથમ ડોઝ તેને આપવો જોઈએ. જો એએનએમ હાજર હોય તો બાળકને હોસ્પિટલ મોકલતા પહેલા તેણીએ એન્ટિબાયોટિકનો પ્રથમ ડોઝ ઇન્જેક્શન મારફતે આપવો જોઈએ. જોખમના ચિહ્નો દેખાય 1-2 કલાકમાં એન્ટિબાયોટિક્સનો પ્રથમ ડોઝ આપવા માટે આશા, એએનએમ બંને ઉપલબ્ધ ના હોય તો બાળકને સીધા જ હોસ્પિટલ પર લઈ જવા જ્યાં ઇન્જેક્શન અને દવાની બોટલ દ્વારા એન્ટિબાયોટિક્સ આપવાની સુવિધા ઉપલબ્ધ હોય. મુસાફરી માટે વાહનની વ્યવસ્થા ગોઠવો. માતાને સલાહ આપો કે હોસ્પિટલ સુધીની સમગ્ર મુસાફરી દરમિયાન રસ્તામાં બાળકને પોતાના શરીર સાથે વળગાડીને ચામડીથી ચામડીના સંપર્ક દ્વારા હૂંફાળું રાખવાનો પ્રયત્ન કરે.
પરિવારને એ બાબત માટે તૈયાર કરો કે બાળક બિલકુલ પણ દૂધ ન પી રહ્યું હોય તો તેને દાખલ કરવાની જરૂર પડી શકે છે. સારવાર: હાલમાં બીમાર નવજાત બાળકની સારવાર નીચે મુજબ એન્ટીબાયોટીક્સ આપીને કરવામાં આવે છે. બાળકને એમોક્સિસિલિન મોં વાટે આપવી. સ્નાયુમાં જેન્ટામાઇસિન ઇન્જેક્શન આપીને મોટાભાગના બીમાર બાળકોને આ સારવાર આપવાથી સારું થઈ જાય છે અને તેમનો જીવ બચાવી શકાય છે. એક બીમાર બાળકને કેવી રીતે મૃત્યુથી બચાવી શકાય છે? એવી હોસ્પિટલની ઓળખ કરવી કે જ્યાં ઇન્જેક્શન અને દવાની બોટલ દ્વારા એન્ટીબાયોટીક્સ આપવામાં આવતી હોય. આશા, એએનએમનો તાત્કાલિક સંપર્ક કરવો. બાળકને નજીકની હોસ્પિટલ પર રિફર કરવું. જો નવજાત બાળક બિલકુલ દૂધ ન પી રહ્યું હોય અને જરૂરિયાત હોય તો તેને દાખલ કરવું. નવજાત બાળકની સારવાર કોના દ્વારા અને ક્યાં ઉપલબ્ધ છે? આશા કાર્યકર રિફર કરતા પહેલા મોં વડે એન્ટીબાયોટીક્સનો પહેલો ડોઝ આપવો. તાલીમબદ્ધ એએનએમ ઇન્જેક્શનની મદદથી એન્ટીબાયોટીક આપે. એવા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પર લઈ જાઓ જ્યાં ઇન્જેક્શન અને દવાની બોટલ દ્વારા એન્ટીબાયોટીક આપવામાં આવતી હોય. એવી હોસ્પિટલમાં દાખલ કરો કે જ્યાં ઇન્જેક્શન અને દવાની બોટલ દ્વારા એન્ટીબાયોટીક્સ આપવાની સુવિધા ઉપલબ્ધ હોય. બીમાર બાળકોની ઓળખ કરવા માટે તમે શું કરી શકો છો? માતાઓ અને સંભાળકર્તાઓને જોખમના લક્ષણોની ઓળખ કરવા તેમજ આમાંનું કોઈપણ લક્ષણ દેખાય ત્યારે શું કરવું તે શીખવવું ખૂબ જ જરૂરી છે. બીમાર બાળકોની ઓળખ કરવા માટે નિયમિત રીતે કરવામાં આવતી ગૃહ મુલાકાતો પૂરતી નથી. ગૃહ મુલાકાત દરમિયાન માતા સાથે વાત કરો અને પૂછો કે શું તેણે ક્યારેય બાળકની બાબતમાં એવું કંઈ જોયું છે કે ચિંતાજનક હોય બાબત નોંધી છે. નવજાત બાળક ખૂબ જ કોમળ હોય છે અને સરળતાથી બીમાર પડી જાય છે. આ બીમારીઓ નવજાત શિશુઓમાં વધુ ઝડપથી વકરે છે અને તેમાં પણ નબળા નવજાત શિશુઓમાં આવું થવાની શક્યતા ખૂબ જ વધુ હોય છે. માતાને પોતાના બાળકમાં જોખમના લક્ષણો ઓળખાય અને તેનું મૂલ્યાંકન કરવા માટે તાલીમ આપો, કારણ કે તે જ પહેલા વ્યક્તિ હોય છે જેનું બાળકની કોઈપણ પરિસ્થિતિમાં થનાર પરિવર્તન પર સૌ પ્રથમ ધ્યાન જાય છે. બાળકના જન્મના પ્રથમ દિવસની ગૃહ મુલાકાત દરમિયાન બાળકની પ્રાથમિક તપાસ કરતી વખતે માતા અને સંભાળકર્તાને બાળકના અવલોકન કરવા સંબંધિત મુખ્ય મુદ્દાઓ વિશે જણાવો અને તેમને નિયમિતપણે નવજાત શિશુનું મૂલ્યાંકન કરવા કહો. માતા અને સંભાળકર્તાઓને સલાહ આપો કે જે તેઓને બાળકના સ્વાસ્થ્યને લગતી કોઈ પણ ચિંતા થાય કે જોખમના ચારમાંથી કોઈ પણ લક્ષણ દેખાય તો તેઓ તરત આંગણવાડી કાર્યકર, એએનએમ કે આશાને જાણ કરે. જો આંગણવાડી કાર્યકર, એએનએમ અથવા આશા ઉપલબ્ધ ન હોય તો જરા પણ મોડું કર્યા વગર વિના બાળકને નજીકની હોસ્પિટલ પર લઈ જવું જોઈએ. બીમાર બાળકની ઓળખ કરવા માટે શું કરી શકો છો? બાળક ઘરે બીમાર પડી શકે છે અને બીમારી ખૂબ જ ઝડપથી વકરી શકે છે. બાળકના જન્મના પ્રથમ દિવસની મુલાકાત વખતે પરિવારને જોખમના લક્ષણો, સારવારના ઉપાયો બાબતે માહિતગાર કરો. ફક્ત નિયમિત ગૃહ મુલાકાત કરવી પૂરતી નથી. ગૃહ મુલાકાત વખતે પરિવારને બીમારીના લક્ષણના સંદર્ભમાં પૂછપરછ કરો. નવજાત શિશુઓને ચેપ લાગવાનું જોખમ વધુ હોય છે અને તેઓને જન્મ સમયે અને જીવનના પ્રથમ મહિનામાં ખૂબ જ સરળતાથી ચેપ લાગી શકે છે. નવજાત બાળકોને માત્રને માત્ર સ્તનપાન અને હૂંફની ખાતરી કરીને ચેપ સામે રક્ષણ આપી શકાય છે. ચેપ સામે રક્ષણ આપવાનો સૌથી સરળ રસ્તા તરીકે ગર્ભનાળ પર કોઈ જ વસ્તુ ના લગાવવી અને બાળક સંબંધિત કામો કરતા પહેલા હાથ ધોઈ લેવા. નબળા નવજાત શિશુઓની વધારે ધ્યાન આપી તેની સાર સંભાળ ઘરે કરી શકાય છે, પરંતુ બીમાર નવજાત બાળકને હોસ્પિટલમાં લઈ જવું જરૂરી છે. જો આમાંના કોઈ પણ લક્ષણ દેખાય તો બાળકને એવી હોસ્પિટલમાં લઈ જાવ કે જ્યાં ઇન્જેક્શન અને દવાની બોટલ દ્વારા એન્ટિબાયોટિક્સ આપવાની સુવિધા ઉપલબ્ધ હોય છે. ના લક્ષણો કયા કયા છે? તો સ્તનપાનમાં ઘટાડો, ગતિવિધિ સક્રિયતામાં ઘટાડો, સ્પર્શ કરવાથી ઠંડુ લાગવું, ન્યુમોનિયાના ચિહ્નો, શ્વાસ ઝડપથી લેવા, પ્રતિ મિનિટ 60 કરતાં વધુના દરથી શ્વાસ લેવા. માતા અને સંભાળકર્તાઓને શીખવો કે જોખમના ચિહ્નોની ઓળખ કેવી રીતે કરવી અને આવી પરિસ્થિતિઓમાં કોનો સંપર્ક કરવો. ગૃહ મુલાકાત દરમિયાન માતા અને સંભાળકર્તાઓને બીમારીના ચિહ્નો વિશે પૂછો. અમલીકરણના મુદ્દા. બાળકના જન્મ પછી પ્રથમ દિવસની ગૃહ મુલાકાત વખતે માતા અને સંભાળકર્તાઓને શીખવો કે તેઓએ બાળકમાં જોખમના લક્ષણોને કેવી રીતે ઓળખવા અને જો આમાંથી કોઈ પણ લક્ષણ દેખાય તો કોનો સંપર્ક કરવો. જો પ્રથમ દિવસે જ શક્ય ના બને તો જેમ બને તેમ વહેલા ગૃહ મુલાકાત કરી અને માતા અને સંભાળકર્તાઓને બાળકના જોખમના ચિહ્નોને ઓળખવા વિશે શીખવો. તમારા વિસ્તારની એવી હોસ્પિટલોની ઓળખ કરો કે જ્યાં સારવાર માટે ઇન્જેક્શન તથા દવાની બોટલ દ્વારા એન્ટિબાયોટિક્સ આપવાની સુવિધા ઉપલબ્ધ હોય છે.